તો રામ રામ ડાયરાને. અને જો આજે આપણે સવારમાં બ્લોગ ચાલુ કર્યો હે, સાત સાડા સાત થયા હે. બધા જ ડાયરાને ગુડ મોર્નિંગ હોત. અને જો આજે આપણી ઘરે હે રાંદલ માં ના લોટા અને અદા અહીંયા હે વિધિ કરાવવા. તો આપણે જઈએ અદા આગળ, અદાને પૈકી પૈકી લાગે અને જાય વિધિમાં આપણે. માથું વરાવવાનું બાકી, ફટાફટ માથું વરાવી લે.
ભૂર્ભુવઃ ઓમ ભૂર્ભુવઃ સ્વતસ્વિતં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન ઓમ ભૂર્ભુવસ્ય ગાયત્રી નેત્રદાર્થ જલમ સમર્પયામિ, અભિષેકમ સમર્પયામિ.
આપણી વાડીનો જો હવાર હવારનો વ્યૂ હે મસ્તીનો. માઇન માઇન હવે નીંદર ઉઠી આપણી કંઈક. એ જો આપણું ખડ બળ ને ચકલા બકલા બોલે અટાણે, ભાઈ મજા આવે. હાલો ઓલા કંદે આવી ગયા, બટેટાને કોથરો દેવા જાવો.
તમને કાંઈ વાંધો નહીં, બધું આવી જાય, મોજ કર. સસીન ઇન્દ્રો રજિસવા સસીન પોખા વિશ્વવેદા સર્વમંગલ માંગલ્યે શિવે સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુ સર્વદા સર્વકાર્ય. જમણાત્મા શ્રી ગણેશાય નમઃ. શ્રી કુલદેવતાભ્યો નમઃ, ઇષ્ટદેવતાભ્યો નમઃ, સર્વદેવોભ્યો નમઃ, માતૃપિતૃ માતૃપિતૃચરણેભ્યો નમઃ. કપિલો લંબોદર વિકટો વિનાય સર્વં કેતો બાલગજાનન વિદ્યારંભે વિવાસે સંગ્રામે સંકટ જયતે શુક્લવરં સચેવન વસંતા વિસિદ્ધાર્થ સિદ્ધ્યે પૂજ્યે સુરાસુર વિઘ્નહર્તા ગણાધ્યે નમઃ. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લ્યો. વિષ્ણુ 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 વિષ્ણુ. શ્રીમદ ભગવતો ભારત વર્ષે ભરતખંડે ભાગે દક્ષિણ તથા રેવા તથા સૌરાષ્ટ્ર દેશે અસ્વસ્થ આશ્રમે પ્રભાત ક્ષેત્રે મનની અંદર મમ કહી જાવ. ગામ નાંદોઈ ભૂમિયા સંવંત બે હજાર એંસીના માસોત્તમ માસે વૈશાખ માસે આજ પંચમ તિથિને વાસરે માં ભગવતી ગંગાજીનું પૂજન કરીને અમે જે પુણ્ય કરીશું તે પુણ્ય શ્રી કૃષ્ણાર્પણ. આમાં રાખી દો પાણી. હાલો હાલો, તમે તમે ગાંડું બાંધો મારા ભાઈ, તમે એવું એમ કે
એ આમ બેઠા ઈ.
ઓખા વિશ્વવેદા શુભર્ધમ શુભિંગમ કલ્યાણમ આરોગ્યમ નિર્વેગણમ ભવંતુ. એક વાંયથી લઈ લે માતાજીનો અંદર મમ્મી પપ્પાનો ખોટા. હરિ ઓમ શ્રી ગલી મેઘા પ્રભજન જતિ પ્રસન શાંતિ ક્રાંતિ જાગૃતિ પ્રતિ ઘટના શક્તિ. હરિ ઓમ શ્રી ગલી મેઘા પ્રભજન જતિ પ્રસન શાંતિ ક્રાંતિ જાગૃતિ પ્રતિ ઘટના શક્તિ. અખંડ જય કૃષ્ણ.
કોયલો ડુંગર, કોયલો ડુંગર હરસદી માતાનો.
કેવો
તે પછી ઓલું નાગેશ્વર શિવલિંગ આવે, ગોમતી તળાવ.
તું અદા બની જાય.
કઈ મને કે વાત છે, જોયું છે એ કીધું. વજ્ર મનોજ જોયું હોય તો એ કહીએ અમે.
ધર્મેશભાઈ કંદોઈપણું કરે.
તું અહીંયા ક્યાં પણ એ વિડીયો ઉતારે.
કોઈને રોહડું દેવું હોય તો આનો કોન્ટેક્ટ નંબર આપણે દેવું ડિસ્પ્લે ઉપર. સાગરભાઈ એ અમારે છાશના કારીગર. જો અમારે સુભાષભાઈ આવી ગયા. સુભાષભાઈ જોઈજો છાશ બાશ કેમ બને. ગોગડી એક ભજીયો હે.
ગોગડી બહુ મસ્ત હે, વિપુલભાઈની બનાવેલી.
હા, હું કંદાઈ રહ્યો ને.
હાલો ભજીયા ખાવા, ભજીયા ખાવા, ભજીયા.
જ્યાં પ્યોર ભાત ખાવા વાળા માણસો જો અહીંયા.
મારે ઓલો એ ઓલો વિડીયો ઓલો ઓડિયો મૂકતો ને ચિત્તરંજન સાથે મારું ઓલો.
ભાવેશભાઈ મેંગો બનાવવા વાળા આવી ગયા ને એમ તો મેંગો કેમ આવી તો બતાવો આમાં. આ કોઈ બનાવવા હાલો કે બધા હાર ત્યાં થાકી ગયા હે, જા આડા પડ્યા.
બે થાળી પાછી બાયુમાં બે
નાખવું એટલે લીંબુ નાખવું.
ના હા તો બધી આપણે કઈ નજર બધી તો દેવું કાંઈક મને દઈ દો હો, હાવ તમે એકલા એકલા પી જતા નહીં.
ના ના દેવું હોય તમને.
પછી
જો અમારે હિતેશભાઈ ગણતરી કરે, કેટલા ઘટ્યા? એલા અગિયાર ઘટ્યા.
देखा आपने लापरवाही का नतीजा है।
મોટી ગણતરી અહીંયા હાલે જો.
તમે ઓલું મીઠા વાળું પી લીધું ને એ
Vitamin E B C D.
આમાં કાકા લીંબુના ઓલા આવ્યા જો.
એ અમે નાઈક જ છે લીંબુ. ભલે લીંબુ લીંબુ નીચે ભાઈ મજા આવે.
હવે આવડા ટ્રાય મારવે.
નાખતા નહીં કાકા, હું કામ બગડે?
નો બગડે.
અરે ના, ઈ વધારે
નો બગડે.
હાલે હાલે હાલે. ચમન ચમન રે.
બસ
ના ના એક આ
હાલો આમાં આડા સોટલા આવી ગયા.
બરબત પીને બકાલાનો વારો ચડી ગયો. જ્યાં દેવુભાઈ બકાલો ઉતારવા ગયા. ભીંડો ભીંડો પણ ગરજા ગરજા ઊભો.
વાઈટ ભરીને રાખો તો ભુવાને પીવાનું ભાઈ. દૂધનો.
હા, એટલે આમ એમ હું રાખી માથે માય એટલે બેસી જાય અંદર ખાટલો.
બે ગયા.
હા.
ટ્રાય મારવું હતા હું થાય ગયે.
હા, ટ્રાય માર લે.